રાણાવાવ જેટકો દ્વારા વિવિધ સહાયકોને જાહેર રજાના દિવસે સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ફિટનેસ કરાવવા મોકલતા તેઓને ધક્કો થયો હતો જેના પગલે રોષ જોવા મળે છે રાણાવાવ જેટકો દ્વારા વિવિધ સહાયકોને પંદર ઓગસ્ટની જાહેર રજાના દિવસે પોરબંદર સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ફિટનેસ કરાવવા મોકલ્યા હતા અને આ તમામ વિદ્યુત સહાયક શારીરિક રીતે ફિટ છે કે કેમ તે બાબતનું મેડિકલ ફિટનેસ કર્યા આપવા સિવિલ સર્જનને પણ પત્ર લખ્યો હતો આથી તમામ ઉમેદવારો સિવિલ હોસ્પિટલે દોડી ગયા હતા પરંતુ પંદર ઓગસ્ટે રાષ્ટ્રીય પર્વની જાહેર રજા હોવાથી તબીબ હાજર ન હતા આથી દૂર દૂરથી આવેલા યુવાનોને ધક્કો થયો હતો અને યુવાનોએ એવો આક્રોશ વ્યક્ત કર્યો હતો કે સરકારી અધિકારીએ જાહેર રજા હોવા છતાં ફિટનેસ કરાવવા પત્ર લખી યુવાનોને મોકલ્યા છે તો તેઓએ શું જાહેર રજા અંગે જાણ નહીં હોય બીજી તરફ આ અંગે સામાજિક કાર્યકર બાબુભાઈ પાંડાવદ્રાએ પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી આવી બેદરકારી દાખવનાર સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ આજે પંદરમી ઓગસ્ટ હોય અને જાહેર રજા હોય એક તો આપણા દેશનો પરિપત્ર છે કે ઘર ઘર તિરંગા એવો મહોત્સવ ઉજવાતો હોય અને એક ઝટકોના અધિકારી આજે જેના એના કર્મચારીઓ નવી ભરતી થઈ હોય એને ફિટનેસ કરવા માટે આજે રજાના દિવસે આ ડેટ નાખી અને અહીંયા મોકલ્યા હોય અને બિસારાજા જૂનાગઢ ને આવતા આવતો એને ધક્કો થયો હોય તો આ અધિકારીને એટલી તો નોલેજ હોવી જોઈએ ને કે ભાઈ આજે રજા હોય જાહેર રજા છે અમારે પણ ખુદને જાહેર રજા છે અમે અધિકારી છે એટલે એટલે આજે આવી બેદરકારી કરી હોય તો એના ઉપર ધોરણસરની એના ઉપલા અધિકારીએ પગલાં લેવા જોઈએ અને આ બીજી વખત ભૂલ ન થાય એ ભૂલ સુધારવા માટે પ્રયત્ન કરવા જોઈએ એટલે આ બિસારા કોઈ જે આવતા હોય એની પાસે અત્યારે જે નોકરી એછરિયા કોઈ ગરીબ જ હોય એ નોકરી એછરિયા હોય એટલે એ માણસોને પણ પોખાતું ન હોય ને કાલે પાછો એવો નબળો નબળો એનો ધક્કો છે એટલે વહેલી તકે આવી ભૂલ સુધારે એવી મારી નર જ છે